અને આ વિવેકાનંદ જ્યારે એનો વારો આવ્યો, પ્રવચન દસ મિનિટ જ બોલવાનું હતું, અને આવ્યા અને મંચ ઉપર આવીને પોતે બોલ્યા, my sister and my brothers. એક શબ્દ બોલ્યા એટલે દસ મિનિટ તાળી પડી. અમેરિકાના તમામ ધર્મ સંસદના લોકોએ દસ મિનિટ સુધી તાળી લગાવી. સ્વામી રામકૃષ્ણ પરમહંસ પાસે જ્ઞાન ઘણું બધું હતું, હા, પણ બોલી નહોતા શકતા. ધનસુખભાઈ, તમારી જેમ હતું કે હું બોલી ન હોય, કહું જ્ઞાન ઘણું હોય, ઘણા લોકો પાસે જ્ઞાન હોય પણ બોલી ન શકે, માણસ બોલી ન. એ જ્ઞાન એને પોતાના શિષ્ય નરેન્દ્રને આપ્યું. નરેન્દ્રનું બીજું નામ વિવેકાનંદ. અને દેશ વિદેશોમાં એને પ્રચાર નિચાર કર્યો એ વિવેકાનંદ. એમ કે ભાઈ કે પહેલી ધર્મ સંસદ અમેરિકામાં ભરાણી, ન્યુયોર્કની અંદર, ન્યૂ જર્સી જ્યાં ભરાણી હતી ત્યાં વિવેકાનંદ ગયા. ભારતના એ પ્રથમ એ વ્યક્તિ હતા, પહેલી ધર્મ સંસદનું પ્રવચન ભારત તરફથી વિવેકાનંદે ત્યાં કર્યું. અને આ વિવેકાનંદ જ્યારે એનો વારો આવ્યો, પ્રવચન દસ મિનિટ જ બોલવાનું હતું, દસ જ મિનિટ બોલવાનું, અને આવ્યા અને મંચ ઉપર આવીને પોતે બોલ્યા, my sister and my brothers. એક શબ્દ બોલ્યા એટલે દસ મિનિટ તાળી પડી. અમેરિકાના તમામ ધર્મ સંસદના લોકોએ દસ મિનિટ સુધી તાળી લગાવી. દસ મિનિટ પૂરી થઈ ગઈ, માણસ નીચે ઉતરી ગયા. બોલે કેમ તમે ઉતરી ગયા? બોલે મારી દસ મિનિટ ખતમ થઈ ગઈ તાલીમાં છે. લોકોએ તાલી જેટલી પાડી. બીજા કેટલાય લોકો ધર્મના લોકો આવ્યા, પોતપોતાના ધર્મની વાતો કરી ગયા, પણ આટલી તાલી નહોતી પડી ને એટલી એક શબ્દ માટે પડી. બોલે શું કે my sister my brothers. અને બીજા બધા આવી આવીને બોલ્યા, લેડીઝ એન્ડ જેન્ટલમેન, સ્ત્રીઓ તથા પુરુષો, સ્ત્રીઓ તથા પુરુષો. આ વ્યક્તિમાં વિવેક હતો, નામ તો વિવેક છે જ, વિવેકાનંદ છે, શબ્દમાં પણ વિવેક હતો. અને એનું પ્રવચન પછી તો એને કહેવામાં આવ્યું કે તમારે માટે કોઈ મિનિટની પાબંદી નથી, તમારે જેટલું બોલવું એટલું બોલવું. અને ધર્મ સંસદમાં એ સમયમાં આ માણસ અઢી કલાક બોલ્યો, આપણા હિન્દુ ધર્મ વિશે બોલ્યો. એ વિવેકાનંદ એના પ્રવચનથી પ્રભાવિત થઈને એક અમેરિકન લેડી, સ્ત્રી, યુવાન સ્ત્રી, એને પ્રવચનની પૂરું થયું એટલે બહાર આવ્યા વિવેકાનંદ, એટલે એને હાય હલો કર્યું, હાય how are you, કેમ છો? બોલે ફાઇન. બોલે મારે એક પ્રશ્ન છે. બોલે પૂછો.
એ કે હું તમને ચાહું છું, મારે તમારી સાથે લગ્ન કરો. યુરોપિયન સ્ત્રી, અમેરિકન સ્ત્રી વિવેકાનંદને કહ્યું તમે મારી સાથે લગ્ન કરો. વિવેકાનંદ કે તમે મારી સાથે, હું તમારી સાથે લગ્ન કરું? હું ઇન્ડિયન હિન્દુ, આપ ખ્રિશ્ચન, છતાંય મારી સાથે લગ્ન કરવા છે? બોલ્યા. બોલે શું કામ? બોલે મારે તમારા જેવો પુત્ર જોવે છે, મારે સન જોઈએ છે, બોય જોઈએ છે, જો એની ભાષા હો, તમારી સાથે લગ્ન કરો. વિવેકાનંદ કઈ કામ કર, મારા જેવો દીકરો જોવે? બોલે હા. એ કે આપણે બે લગ્ન કરીએ ને મારા જેવો દીકરો થાય ન થાય કોઈ ગેરંટી નહીં, એના કરતા કામ કર, મને તારો દીકરો બનાવી લે, મને તારો દીકરો બનાવી લે ને એટલે આ પ્રશ્ન સમાધાન થઈ જાય. સાહેબ, આ વિવેકાનંદ, આ વિવેકાનંદ જ્ઞાન હતું પરમહંસનું અને શબ્દો હતા વિવેકાનંદ. ગુરુએ જ્ઞાન આપ્યું અને જ્ઞાનનો નિચાર પ્રચાર વિવેકાનંદે કર્યો. શબ્દો એ માં સરસ્વતી આપે છે મેરે ભાઈ, શબ્દ માં સરસ્વતી આપે, ભાષા એ માં સરસ્વતી આપે. આજે ભગત બાપુ જે કઈ બોલે છે ને એ માત્ર માત્ર માં સરસ્વતીની કૃપા.